ચાલો મિત્રો, આજે હું તમને વિડીયોમાં શીખવવા જઈ રહ્યો છું ત્રણ અંકના ત્રણ અંક સાથેના ગુણાકાર. તો ચાલો તેમને આપણે ઉદાહરણ સહ સમજીએ. તો પહેલો ગુણાકાર છે ચારસો ને બાવીસ ગુણાકાર ત્રણસો ને અઠ્ઠાણું. તો ચારસો ને બાવીસ ગુણાકાર ત્રણસો ને અઠ્ઠાણું. જ્યારે જ્યારે ત્રણ અંકનો ત્રણ અંક સાથે ગુણાકાર હોય ત્યારે સર્વપ્રથમ ગુણાકાર કરતાં અહીં પહેલાં બે શૂન્ય મૂકવાના, પછી ત્યારબાદ ગણતરી કરવાની. ત્રણ દુ છ, ત્રણ દુને છ, ત્રણ ચોક બાર. ત્યારબાદ સરવાળો. પછી જ્યારે પણ ત્રણ અંકના હોય ગુણાકાર ત્યારે અહીં પહેલાં બે શૂન્ય મૂક્યા પછી બીજી સંખ્યાનો વારી આવે ત્યારે સર્વપ્રથમ અહીંયા એક શૂન્ય મૂકી દેવાનો, ત્યારબાદ તેની ગણતરી શરૂ કરવાની. એટલા માટે નવ દુને અઢાર આઠડો વધી પડી એક, નવ દુ અઢાર, અઢારને એક ઓગણીસ, ઓગણીસ નવડો વધી પડી એક, નવ ચોક છત્રીસ, છત્રીસને એક સાડત્રીસ. ચાલો એ તેનું કામ પૂર્ણ. હવે આઠની વારી, એટલે મૂકો સરવાળો. આઠ દુ સોળિયો છગડો વધી પડી એક, આઠ દુ સોળ ને એક સત્તરિયો સાતડો વધી પડી એક, આઠ ચોક બત્રીસ, બત્રીસ ને એક તેત્રીસ. હવે આ બધી જ સંખ્યાઓનો સરવાળો કરી દઈશું એટલે આપણને મળી જશે જવાબ. તો ચાલો છ ના છ, આઠ ને સાત પંદર, પંદર યો પાંચડો વધી પડી એક. હવે નવ ને એક દસ, દસ ને છ સોળ, સોળ ને ત્રણ, સોળ ને ત્રણ ઓગણીસ નવડો વધી પડી એક. ચાલો સાત ને ત્રણ દસ, દસ ને છ સોળ, સોળ ને એક સત્તર સાતડો વધી પડી એક, બે ને એક ત્રણ, ત્રણ ને ત્રણ છ અને એકના એક. તો ચારસો બાવીસ ગુણાકાર ત્રણસો અઠ્ઠાણુંનો જવાબ આવ્યો એક લાખ સડસઠ હજાર નવસો ને છપ્પન. ચાલો હવે બીજું ઉદાહરણ. બીજું શું છે? પાંચસો ને એંસી ગુણાકાર બસો ને બત્રીસ. તો ચાલો જેમ આ રીતના કર્યું એમ જ તે પાંચસો એંસી ગુણાકાર બસો ને બત્રીસ. તો ચાલો સર્વપ્રથમ મૂકી દેશું અહીં બે શૂન્ય, પછી ક્રમશઃ ગણતરી બે શૂન્ય શૂન્ય, આઠ દુ સોળ છગડો વધી પડે એક, બે પંચા દસ ને એક અગિયાર. પછી અહીંયા મૂકો સરવાળો. એ પહેલાં આપણે અહીંયા મૂકી દઈએ એક શૂન્ય, પછી ત્રણ શૂન્ય શૂન્ય, આઠ તેરી ચોવીસ ચોગડો વધી પડી બે, ત્રણ પંચા પંદર, પંદર ને બે સત્તર. પછી મૂકો અહીંયા સરવાળો. પછી બેની વારી, બે શૂન્ય શૂન્ય, આઠ દુ સોળ છગડો, વધી પડે એક, બે પંચા દસ ને એક અગિયાર. ચાલો શૂન્યના શૂન્ય, છના છ, ચાર ને એક પાંચ. ચાલો છ ને એક સાત, સાત ને સાત ચૌદ ચોગડો, વધી પડી એક, એક ને એક બે ને એક ત્રણ અને એક. તો ચાલો પાંચસો ને એંસી ગુણાકાર બસો બત્રીસનો જવાબ આવ્યો એક લાખ ચોત્રીસ હજાર પાંચસો ને સાઠ રૂપિયા. ચાલો હવે આપણે સમજશું ત્રીજું ઉદાહરણ, કે જે છે નવસો ને બાણું ગુણાકાર ચારસો ને અઠ્યાવીસ. ચાલો ક્રમશઃ મૂકતા જાય. નવસો ને બાણું ગુણાકાર ચારસો ને અઠ્યાવીસ. સર્વપ્રથમ અહીં બે શૂન્ય મૂકી દેવાના, ત્યારબાદ ગણતરી શરૂ કરવાની. ચાર દુને આઠ, ચાર નવા છત્રીસ છગડો, વધી પડી ત્રણ, ચાર નવા છત્રીસ, છત્રીસ ને ત્રણ ઓગણચાલીસ. પછી અહીંયા મૂકી દેવાનો સરવાળો, ત્યારબાદ અહીંયા મૂકી દેવાનો એક શૂન્ય, પછી ગણતરી બે દુ ચાર, નવ દુ અઢાર આઠડો, વધી પડી એક, નવ દુ અઢાર ને એક ઓગણીસ. ત્યારબાદ મૂકી દેવાનો અહીં સરવાળો. ત્યારબાદ આઠની વારે આઠ દુ સોળિયો છગડો, આઠ દુ સોળિયો છગડો, વધી પડી એક, આઠ નવા બોતેર, બોતેર ને એક તોતેરિયો તગડો, વધી પડે સાત, આઠ નવા બોતેર, બોતેર અને સાત કેટલા થાય? ન ખબર પડે તો કરી લેવાના. તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર અને ઓગણએંસી. તો અહીંયા મૂકી દેવાના ઓગણએંસી. ચાલો હવે બધી જ સંખ્યાઓનો સરવાળો કરી લે. એટલે છ ના છ, ચાર ને ત્રણ સાત, આઠ ને આઠ સોળ, સોળ ને નવ, સોળ ને નવ પચીસ, પચીસ પાંચડો, વધી પડી બે. ચાલો છ ને બે આઠ, આઠ ને નવ, આઠ ને નવ દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર અને અઢાર. અઢાર ને સાત ન ખબર પડે તો પાછા કરી લેવાના. અઢાર ને સાત ચોવીસ, ચોવીસ ચોગડો, વધી પડે બે, નવ ને એક દસ, દસ ને બે બાર, બાર બગડો, વધી પડે એક, ત્રણ ને એક ચાર. તો તેથી નવસો ને બાણું ગુણાકાર ચારસો ને અઠ્યાવીસનો જવાબ આવ્યો ચાર લાખ ચોવીસ હજાર પાંચસો ને છોતેર. ચાલો હવે ચોથું ઉદાહરણ સમજીએ. પાંચસો ને બાર ગુણાકાર ચારસો ને અડતાલીસ. ચાલો સર્વપ્રથમ અહીંયા મૂકી દો બે શૂન્ય, પછી ગણતરી કરો ચાર દુ આઠ, ચાર એકા ચાર, ચાર પંચાને વીસ. ત્યારબાદ અહીંયા કરો સરવાળાની નિશાની, મૂકી દો અહીંયા એક શૂન્ય, પછી ચાર દુ આઠ, ચાર એકુ ચાર, ચાર પંચાને વીસ. ત્યારબાદ મૂકી દો અહીંયા સરવાળાની નિશાની. પછી આઠની વારી, આઠ દુ સોળિયો છગડો, વધી પડે એક, આઠ એકુ આઠ ને એક નવ ને આઠ પંચાને વીસ. ચાલો કરો સરવાળો. ચાલો છ, આઠ અને નવ, આઠ ને નવ કેટલા થાય? તો કે સત્તર, સત્તર યો સાતડો, વધી પડે એક, આઠ ને ચાર બાર, બાર ને એક તેરિયો તગડો, વધી પડે એક, ચાર ને એક પાંચ, પાંચ ને બે સાત, બેના બે અને અહીં બે. તેથી પાંચસો ને બાર ગુણાકાર ચારસો ને અડતાલીસનો જવાબ આવ્યો. એક મિનિટ, એક મિસ્ટેક આવી ગઈ છે, સોરી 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 મિત્રો, મારે અહીંથી આઠ પંચાને ચાલીસ લખાઈ ગયા છે, ત્યાં વીસ લખાઈ ગયા છે, ત્યાં આવે ચાલીસ, એટલા માટે ચાર ને ચાર આઠ ને એક અહીં આવશે નવ. તેથી પાંચસો ને બાર ગુણાકાર ચારસો ને અડતાલીસનો જવાબ આવશે બે લાખ ઓગણત્રીસ હજાર ત્રણસો ને છોતેર રૂપિયા. ચાલો હવે પાંચમું સમજીએ. આઠસો ને ચુમ્મોતેર ગુણાકાર પાંચસો ને ત્રીસ. ચાલો ક્રમશઃ સર્વપ્રથમ બે શૂન્ય મૂકી દઈએ. પાંચ ચોક વીસની શૂન્ય, વધી પડે બે, પાંચ સત્તા પાંત્રીસ, પાંત્રીસને બે સાડત્રીસ થયો સાતડો, વધી પડે ત્રણ, આઠ પંચાને ચાલીસ, ચાલીસને ત્રણ તેતાલીસ. પછી મૂકો અહીંયા સરવાળો, ત્યારબાદ અહીં મૂકો એક શૂન્ય, પછી ત્રણ ચોક બાર્યો બગડો, વધી પડી એક, ત્રણ સત્તા સાત તેરીને એકવીસ, એકવીસને એક બાવીસ યો બગડો, વધી પડે બે, આઠ તેરી ચોવીસ, ચોવીસને બે છવ્વીસ. ચાલો અહીં કરો સરવાળો. ચાલો હવે શૂન્યનો ગુણાકાર શૂન્ય થાય એટલા માટે શૂન્ય શૂન્ય ચોક શૂન્ય જી સાત જીરે જીરો, આઠ જીરે જીરો. ચાલો કરો સરવાળો. અહીં શૂન્ય, પછી અહીં મૂકો બે, પછી બે પ્લસ બે ને અહીંયા મૂકો બે. ચાલો છ ને સાત, છ ને સાત કેટલા થાય? છ ને સાત તેર, તેર યો તગડો, વધી પડી એક, ત્રણ ને એક ચાર, ચાર ને બે છ અને ચાર. તેથી આઠસો ને ચુમ્મોતેર ગુણાકાર પાંચસો ને ત્રીસનો જવાબ આવ્યો ચાર લાખ ત્રેસઠ હજાર બસો ને વીસ રૂપિયા. મિત્રો, આવા તે ગુણાકાર, ભાગાકાર, સરવાળા તથા બાદબાકી અને અન્ય કોઈ ગણિત તથા બીજા વિષયની માહિતી માટે મારી ચેનલને subscribe કરો અને વિડીયોને like કરવાનું ના ભૂલતા. Thank you.